નજર મહત્વના સમાચાર પર કરીએ તો પ્રદેશ ભાજપના અધ્યક્ષ પદને લઈને પાટીલનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. કારોબારી બેઠકમાં સીઆર પાટીલનું નિવેદન, એક વ્યક્તિ એક હોદ્દો એ જ પાર્ટીનો નિયમ છે, આ પ્રકારનું નિવેદન પાટીલ દ્વારા આપવામાં આવ્યું છે. સાથે જ કહેવામાં આવ્યું કે મેં હાઈ કમાન્ડમાં વિનંતી કરી છે, મને અધ્યક્ષની જવાબદારીમાંથી મુક્ત કરવા માટે વિનંતી કરી છે. આ પ્રકારનું નિવેદન પાટીલ દ્વારા આપવામાં આવ્યું છે અને સાથે જ કહેવામાં આવ્યું કે સૌને સાથે લઈને ચાલે તેવા વ્યક્તિને જવાબદારી સોંપવામાં આવે. કારોબારી બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કશ્યપ જોશી આપણી સાથે જોડાયા છે. કશ્યપ, જણાવશો ખાસ કરીને આ કારોબારી બેઠક દરમિયાન સીઆર પાટીલ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, શું વિગત નિવેદનને લઈને?
બિલકુલ, લોકસભા ચૂંટણી બાદની આ બૃહદ કારોબારી બેઠક છે તે સાળંગપુર ખાતે શરૂઆત તેની થઈ ગઈ છે અને સીઆર પાટીલે એના સંબોધનથી આ બેઠક છે તેની શરૂઆત કરી છે. મહત્વની બાબત છે કે સીઆર પાટીલ દ્વારા પોતાના સંબોધન દરમિયાન જ મોટું નિવેદન છે તે તેમના દ્વારા આપવામાં આવ્યું છે અને તેણે કહ્યું છે કે જ્યારે હું હોદ્દા ઉપર આવ્યો ને ત્યારે આપણે જે નિયમ બનાવ્યો હતો કે એક વ્યક્તિ એક હોદ્દો. હવે જ્યારે હું લોકસભાની ચૂંટણી ફરી એક વખત જીત્યો છું ને કેન્દ્રમાં મંત્રીની જવાબદારી મને મળી છે, જેથી હવે મને આ પ્રદેશ અધ્યક્ષની આ જવાબદારી છે તેમાંથી મને મુક્ત કરો. તેના માટે મેં હાઈકમાન્ડને પણ વિનંતી કરી છે અને તમને લોકોને પણ વિનંતી કરી રહ્યો છું કે મને આ જવાબદારીમાંથી હવે મુક્ત કરવામાં આવે અને એવા કોઈ નેતાની પસંદગી કરવામાં આવે કે જે સૌને સાથે રાખી અને ચાલી શકે અને આગામી સમયમાં પણ ગુજરાતમાં ભાજપનું ભવિષ્ય જે છે તે વધારે ઉજળું બનાવી શકે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે આગામી વિધાનસભાની કે લોકસભાની ચૂંટણી હોય ને તેમાં પરફોર્મન્સ ખૂબ સારું આપી શકે તેવા નેતાની પસંદગી કરવામાં આવે તે મુજબની મેં વિનંતી છે તે હાઈકમાન્ડને કરી છે અને હવે આગામી સમયમાં નિર્ણય જે છે તે હાઈકમાન્ડ દ્વારા આજ અંગે લેવામાં આવશે તેવું તેમના સંબોધનમાં તેમણે આ નિવેદન કર્યું છે અને જવાબદારીમાંથી મુક્ત થવા માટે થઈ અને તેમના દ્વારા કાર્યકર્તાઓ અને નેતાઓ જે હાજર હતા તે તમામને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
જી, આભાર કશ્યપ સમગ્ર માહિતી બદલ. તો કારોબારી બેઠક દરમિયાન સીઆર પાટીલ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે, જેને લઈને અનેક અત્યારે ચર્ચાઓ ઉઠી રહી છે.